टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સનાતન સંસ્કૃતિમાં શંકરાચાર્ય પરંપરાનું સર્વોચ્ચ સ્થાન છે, કેમ કે આદિ શંકરાચાર્યથી એની શરૂઆત થઈ હતી. ધર્મને લઈને કોઈ વિવાદ કે મૂંઝવણ થાય તો એનો ઉકેલ શંકરાચાર્ય કરવાનો હોય છે. પણ અત્યારે એક શંકરાચાર્યને લઈને વિવાદ થઈ રહ્યો છે. સ્વામી અવિમુક્તેશ્વર આનંદની આ વાત છે. પ્રયાગરાજના પવિત્ર સંગમ તટે એની શરૂઆત થઈ હતી. રવિવારે મૌની અમાવસ્યાના એ પાવન અવસરે શ્રદ્ધાળુઓ ડૂબકી લગાવી રહ્યા હતા. વાતાવરણ એકદમ ભક્તિમય હતું, પરંતુ અચાનક ત્યાં હંગામો મચી ગયો. સ્વામી અવિમુક્તેશ્વરાનંદ પોતાની ભવ્ય પાલખીમાં સવાર થઈને શાહી સ્નાન માટે નીકળ્યા હતા. ચારે તરફ જયઘોષ થઈ રહ્યો હતો, પણ પોલીસે તેમને પાલખી અટકાવી દીધી. નિયમોનો હવાલો આપીને પોલીસે ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે મહારાજ, પાલખી આગળ નહીં જાય, તમારે અહીંથી પગપાળા જ જવું પડશે. એ પછી તો ભક્તિના માહોલમાં આક્રોશ ભળી ગયો. શંકરાચાર્યના શિષ્યો ઉશ્કેરાઈ ગયા અને પોલીસ સાથેની એ દલીલો જોતજોતામાં ધક્કામુક્કીમાં ફેરવાઈ ગઈ. પાલખી રોકવામાં આવતા અને શિષ્યો સાથેની મારામારીને લીધે નારાજ થઈને અવિમુક્તેશ્વરાનંદ પોતાની શિબિરની બહાર ધરણા પર બેસી ગયા. સોમવારે રાત્રે 12 વાગ્યે એક સરકારી અધિકારી શંકરાચાર્યની શિબિરમાં પહોંચ્યા. આ અધિકારીએ શિષ્યોને કહ્યું કે આ નોટિસ લો. શિષ્યોએ નોટિસ લેવાની ના પાડી. તેમણે કહ્યું કે રાત થઈ ગઈ છે, કાલે સવારે આવજો. પ્રયાગરાજ મેળા ઓથોરિટીનો અધિકારી મંગળવારે સવારે ફરી શંકરાચાર્યની શિબિરમાં પહોંચ્યો. શિબિરના ગેટ પર તેમણે નોટિસ ચોંટાડી દીધી. આ નોટિસમાં કહેવામાં આવ્યું છે કે તમે 24 કલાકમાં સ્પષ્ટ કરો કે શા માટે તમે તમારા નામની આગળ શંકરાચાર્ય શબ્દનો ઉપયોગ કરો છો, કે જ્યોતિર્મઠના શંકરાચાર્ય તરીકે કેમ પોતાનો પ્રચાર કરો છો. મૂળ સવાલ ઊભો થયો છે કે શું સ્વામી અવિમુક્તેશ્વરાનંદ ખરેખર શંકરાચાર્ય છે ખરા? સ્વામી અવિમુક્તેશ્વરાનંદ પણ આક્રમક મૂડમાં છે. તેમણે મેળા ઓથોરિટીની નોટિસનો જવાબ આપવા માટે ઈમેલનો સહારો લીધો અને 8 પાનાનો જવાબ મોકલી આપ્યો. આ પત્રમાં તેમણે મેળા ઓથોરિટીની નોટિસને માત્ર બદ ઇરાદાથી પ્રેરિત જ નહીં, પરંતુ સંપૂર્ણપણે બિનબંધારણીય ગણાવીને તંત્ર સામે મોરચો માંડ્યો. તેમણે એમ પણ લખ્યું કે સુપ્રીમ કોર્ટે એવો કોઈ આદેશ આપ્યો નથી કે જેનાથી તેમને શંકરાચાર્યના પદ પર રહેતા રોકવામાં આવ્યા હોય. આ વિવાદને સમજવા માટે આપણે થોડાક દશક પાછળ પણ જવું પડે. ઉત્તરાખંડના જ્યોતિર્મઠની આ એક વાત છે. 18મી સદીમાં આ મઠ સ્વામી રામકૃષ્ણ તીર્થના સંરક્ષણ હેઠળ હતો. જોકે અનેક જગ્યાએ તેમના નામની આગળ શંકરાચાર્ય લખવામાં આવ્યું નથી. તેમના મૃત્યુ બાદ 165 વર્ષ સુધી આ મઠ નિષ્ક્રિય રહ્યો હતો. એ દરમિયાન અનેક સાધુઓ અને ગુરુઓએ શંકરાચાર્ય પદ માટે દાવો કર્યો હતો. ખાસા સમય બાદ બીજા ત્રણ પીઠોના શંકરાચાર્યોએ મળીને સ્વામી બ્રહ્માનંદ સરસ્વતીને શંકરાચાર્ય પદ માટે તૈયાર કર્યા. આ રીતે 11મી મે 1941ના દિવસે સ્વામી બ્રહ્માનંદ સરસ્વતી શંકરાચાર્ય બન્યા હતા. આ નિમણૂકને પુરીના શંકરાચાર્ય સ્વામી ભારતી કૃષ્ણ તીર્થ અને શૃંગેરીના શંકરાચાર્ય સ્વામી ચંદ્રશેખર ભારતીનું સમર્થન હતું. એ સમયે જ્યોતિર્મઠના ઉત્તર ભારતમાં અદ્વૈત વેદાંતનું એક મહત્વનું કેન્દ્ર બન્યું હતું. 20મી મે 1953ના દિવસે સ્વામી બ્રહ્માનંદ સરસ્વતી બ્રહ્મલીન થયા. 1953માં બ્રહ્માનંદ સરસ્વતી બ્રહ્મલીન થયા બાદ તેમના શિષ્ય સ્વામી હરિહરાનંદ સરસ્વતીને શંકરાચાર્યનું પદ આપવાનો પ્રસ્તાવ રજૂ થયો, પરંતુ તેમણે એના માટે ના પાડી. જેના પછી દાવો કરવામાં આવ્યો કે શંકરાચાર્ય બ્રહ્માનંદ સરસ્વતીએ તેમના નિધનના 5 મહિના પહેલાં એક વસિયતનામું તૈયાર કર્યું હતું. આ વસિયતનામામાં 4 નામ હતા, જેમને ક્રમ મુજબ મઠના વારસદાર ગણાવવામાં આવ્યા હતા. સૌથી પહેલું નામ સ્વામી શાંતાનંદ સરસ્વતીનું હતું. તેમના પછી સ્વામી દ્વારકેશાનંદ સરસ્વતી, સ્વામી વિષ્ણુદેવાનંદ સરસ્વતી અને સ્વામી પરમાનંદ સરસ્વતીના નામ સામેલ હતા. આ જ આધારે સ્વામી શાંતાનંદ સરસ્વતીએ શંકરાચાર્ય પદ ગ્રહણ કર્યું. જોકે પુરી, દ્વારકા અને શૃંગેરીના શંકરાચાર્યની સાથે બ્રહ્માનંદ સરસ્વતીના અનેક શિષ્યોએ તેમને માન્યતા આપી નહોતી. તેમણે દલીલ કરી હતી કે શંકરાચાર્યની નિમણૂક વસિયતનામાથી થઈ શકે નહીં. વળી એવું પણ કહેવામાં આવ્યું કે આ વસિયતનામું સંપૂર્ણપણે બનાવટી હતું અને અહીંથી જ શંકરાચાર્યના પદનો મામલો કોર્ટમાં ગયો. આગળ જતાં એક જ પીઠના બે શંકરાચાર્યો બન્યા, જેની સાથે જ વિવાદ વધવા લાગ્યો. સ્વરૂપાનંદ સરસ્વતી અને વાસુદેવાનંદ સરસ્વતી બંને આ એક જ પીઠના શંકરાચાર્ય બન્યા. આ મામલે વારંવાર અદાલતમાં પહોંચતો રહ્યો. વર્ષ 2017માં અલાહાબાદ હાઈકોર્ટે સ્વરૂપાનંદ સરસ્વતી અને વાસુદેવાનંદ સરસ્વતી બંનેને આ પીઠના શંકરાચાર્ય માનવાની ના પાડી દીધી. કોર્ટે કહ્યું હતું કે કોઈ પણ યોગ્ય વારસદાર નથી. આ રીતે વિવાદ ચાલતો રહ્યો. 11મી સપ્ટેમ્બર 2022ના રોજ સંત સ્વરૂપાનંદ સરસ્વતીનું નિધન થયું. સ્વામી અવિમુક્તેશ્વરાનંદ બીજા જ દિવસે પોતાની જાતને શંકરાચાર્ય જાહેર કરી દીધા હતા. ઓક્ટોબર 2022ના રોજ સુપ્રીમ કોર્ટે અવિમુક્તેશ્વરાનંદના પટ્ટાભિષેક અને છત્રચંબરના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે જ્યારે પ્રયાગરાજમાં વિરોધ અને વિવાદ થયો છે ત્યારે અવિમુક્તેશ્વરાનંદ કહે છે કે સુપ્રીમ કોર્ટ તરફથી એવો કોઈ આદેશ આપવામાં આવ્યો નથી કે જેમાં તેમને શંકરાચાર્યના પદ પર રહેતા અટકાવવામાં આવ્યા હોય.
ભારતમાં જ્યારે બૌદ્ધ ધર્મ હાવી થઈ ગયો હતો અને લોકો મૂળ સનાતન સંસ્કૃતિને ભૂલી ગયા હતા, ત્યારે આદિ શંકરાચાર્યએ કાશ્મીરથી કન્યાકુમારી સુધી સનાતન સંસ્કૃતિનો ધ્વજ લહેરાવ્યો હતો. તેમણે ચારે દિશામાં મઠ સ્થાપીને સનાતન સંસ્કૃતિને ફરી સન્માન અપાવ્યું હતું. એ પછી પણ જ્યારે જ્યારે સનાતન સંસ્કૃતિ સામે સંકટ આવ્યું ત્યારે ત્યારે શંકરાચાર્યો હંમેશા આગળ આવ્યા છે. અત્યારે દુઃખદ સ્થિતિ એ છે કે વિવાદના કેન્દ્ર સ્થાને જ શંકરાચાર્ય છે.